નમસ્કાર, હું પ્રતીક્ષા અને વીઆર સ્પેશિયલ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગઈકાલે ગુરુવારના રોજ અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની એમાં ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા. જો મૃતક આંકની વાત કરીએ તો હજુ આંકડો સ્પષ્ટ નથી થયો, પરંતુ 242 લોકો પ્લેનની અંદર સવાર હતા, જેમાંથી ફક્ત ને ફક્ત એક વ્યક્તિ જે આ પ્લેન ક્રેશ દુર્ઘટના બની તેમાં બચ્યું છે. અત્યારે હાલ ત્યાં પણ પરિસ્થિતિ જે રેસ્ક્યુ કામ છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ પણ ઘણા બધા વ્યક્તિઓ પોતાના સ્વજનને શોધ કરી રહ્યા છે. એટલે કે જે પ્લેન ક્રેશ દુર્ઘટના બની 1:38 અમદાવાદથી જે ફ્લાઇટ હતી તે લંડન જઈ રહી હતી અને આ દરમિયાન 1:40ની આસપાસ, એટલે કે પ્લેન ઉડાન ભર્યા પછી 2 મિનિટ બાદ એક અચાનક અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં વિસ્ફોટ થયો અને વિસ્ફોટ એટલો ભયંકર હતો કે આગના ગોટે ગોટા આસપાસના તમામ વિસ્તારમાં જોવા મળી રહ્યા હતા. સાથે જ જે રહેણાંક વિસ્તારમાં વિસ્ફોટ થયો, જે ઘટના બની તેની અંદર જે પ્લેન હતું તેની અંદર 242 લોકો સવાર હતા અને આ 242 લોકોમાંથી ફક્ત ને ફક્ત એક જ વ્યક્તિ જે એ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બચી ગયું અને અત્યારે હાલમાં તેની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે. ઘણા બધા વ્યક્તિઓ, જેમ કે આપણે સૌ કોઈ જાણે છે કે જે પ્લેન ક્રેશ થયું તેની અંદર આગની જ્વાળા એટલી બધી હતી કે ઘણા બધા વ્યક્તિઓ મરી ગયા છે. તેની અંદર ઘણાના હાથ નથી મળી રહ્યા તો ઘણાના પગ નથી મળી રહ્યા, અથવા તો એમ કહીએ કે ઘણા બધા વ્યક્તિઓ એક ભડથું બની ગયા છે ને હજુ પણ તેમની શોધખોળ પોતાના સ્વજનો દ્વારા તેમના લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે. આ વચ્ચે હજુ પણ હોસ્પિટલની અંદર ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને દુઃખદ વાત એ પણ છે કે આપણા જે ગુજરાતના પૂર્વ સીએમ રહી ચૂક્યા છે વિજયભાઈ રૂપાણી, એ આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા છે. ત્યારે આજે ડીએનએ ટેસ્ટમાં અત્યારે આપણે જોઈએ છીએ કે હોસ્પિટલની અંદર અત્યારે કાર્ય જે ઈજાગ્રસ્ત વ્યક્તિ છે તેની સારવાર ચાલી રહી છે, તો સાથે જ ડીએનએ ટેસ્ટ માટે અત્યારે પરિજનો જે છે તેમની લાંબી કતાર લાગી રહી છે.
આ વચ્ચે આપ સૌ દર્શક મિત્રોને હું કહેવા માંગીશ કે ડીએનએ ટેસ્ટિંગ માટે અત્યારે જે પોતાના સ્વજનો જે વ્યક્તિઓએ ગુમાવ્યા છે તેમની ઓળખ કરવા માટે ગઈકાલ સાંજથી ઘણી બધી સિવિલ હોસ્પિટલની અંદર લાંબી કતાર લાગી છે. તો આ ડીએનએ ટેસ્ટિંગ એ છે શું અને કઈ રીતે તેનાથી પોતાના પરિવારજનોની ઓળખ થઈ શકે, આ તમામ માહિતી આપવા માટે આપણી જોડે જોડાયા છે ડોક્ટર ઈશાન ત્રિવેદી. નમસ્કાર ડોક્ટર, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે પ્રતીક્ષાબેન. સૌપ્રથમ તો હું એર ઇન્ડિયાના ફ્લાઇટમાં મૃત્યુ પામેલા તમામ પેસેન્જર્સ, ક્રૂ મેમ્બર્સ અને જે ડોક્ટર મેડિકલ મેસની ઉપર તે પ્લેનનો ક્રેશ થયું હતું, તો ત્યાં રહેલા મૃત પામેલા તમામ એવા લોકો કે જે ડોક્ટર હતા, નર્સ હતા કે ત્યાં કોઈ કર્મચારી હતા, તેમને થયેલા મૃત્યુ માટે હું આપના માધ્યમ દ્વારા ખૂબ જ હૃદયપૂર્વક સંવેદના પ્રકટ કરું છું અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું.
જી ડોક્ટર, ડીએનએ ટેસ્ટ એક મહત્વપૂર્ણ ટેસ્ટ માનવામાં આવી રહ્યો છે. આ વચ્ચે ઘણા બધા વ્યક્તિઓ જે આ પ્લેન ક્રેશની જે દુર્ઘટના બની તેની અંદર બળીને ખાખ થઈ ગયા છે. ઘણા બધા વ્યક્તિઓના અંગ નથી મળી રહ્યા અને એમના પરિવારજનો અત્યારે હોસ્પિટલની બહાર આક્રંદ પણ કરી રહ્યા છે, કારણ કે એક વ્યક્તિ સમજી શકે છે જ્યારે એનું કોઈ પરિવારનું એક વ્યક્તિ જે ગુમાવ્યું હોય એ દુઃખ આપણે સમજી શકીએ છીએ. ત્યારે અત્યારે ડીએનએ ટેસ્ટ માટે થઈને પોતાના પરિવારજનોની અંતિમ વિદાય માટે જે રાહ જોઈને બેઠા છે તેવા વ્યક્તિઓની અત્યારે હોસ્પિટલની બહાર લાંબી કતાર પણ જોવા મળી રહી છે. કેટલાય કલાકોથી તેઓ રાહ જોઈને બેઠા છે કે ક્યારે પોતાના સ્વજનની ઓળખ થાય. ત્યારે આપ અમારા દર્શક મિત્રોને ખાસ માહિતી આપો કે આ ડીએનએ ટેસ્ટિંગ છે શું?
ઓકે, સૌથી પહેલા તો આપણે ઓળખ માટેની વાત કરીએ તો આપણું ઓળખ એટલે શું? તો આપણી પાસે બધા બાહ્ય ઓળખના ચિહ્નો, જેમ કે Aadhaar card, PAN card, driving licence, voter ID, આ બધા એવા કાગળિયા છે કે જેનાથી કોઈ પણ વ્યક્તિની ઓળખ થાય. હવે આ ઓળખ માટેના આપણા બાહ્ય ચિહ્નો કયા? તો કે આ ચહેરાની એક પર્ટિક્યુલર ચહેરો, આ ચહેરો એમાં કોઈ એના એના આઈડેન્ટિફિકેશન માર્ક છે, જેમ કે કોઈને મોલ હોય, કોઈને કોઈ વાગેલાનું નિશાન હોય, તો આ બધા માર્કિંગ્સ છે. એના સિવાય ઓળખ માટે એક છે કે ફિંગરપ્રિન્ટ, એટલે કે આપણી આંગળીને, આપણે જે આંગળીના વેઢા છે, તો આંગળીના વેઢાની અંદર આપણે કોઈને પણ ઓળખીએ તો એના માટેના અમુક એવા કુદરતી જ એક પ્રકારના સ્પેસિફિક પ્રકારના સ્ટ્રક્ચર બનેલા છે આપણી ફિંગરપ્રિન્ટમાં, કે જેનાથી એ વ્યક્તિને આપણે ઓળખી શકીએ કે આ વ્યક્તિ આ જ છે. હવે આપણે આ પ્લેન દુર્ઘટનાની વાત કરીએ તો અનફોર્ચ્યુનેટલી પ્લેન દુર્ઘટના કે જેમાં આ પ્લેન ટેક ઓફ વખતે જ અનફોર્ચ્યુનેટલી એમાં આગ લાગી. પણ ટેક ઓફ વખતે મેક્સિમમ ફ્યુલ ભરેલું હોય, કારણ કે લાંબો મજલ કાપવાની હોય એટલે ખૂબ બધું એની અંદર ઈંધણ ભરેલું હોય, અને તેને કારણે જ્યારે આ પ્લેન ક્રેશ થયું તો તેમાં અગનગોળામાં ફેરવાતા જ અનેક આ બધા જ જે આઈડેન્ટિફિકેશન માર્ક્સ કહેવાય, તો આપણા બોડીનું ફિંગરપ્રિન્ટ સહિતના બધા જ માર્ક સહિત બધું બધું બળી જાય. જે તમે આપણે શબ્દ વાપર્યો કે વ્યક્તિ ભડથું થઈ જાય, તો તેવામાં આ ફિંગરપ્રિન્ટ માર્કથી પણ એ બધી બળી જવાના કારણે તેનાથી ઓળખાણ નથી થઈ શકતી. તો તેવામાં આપણી પાસે એક જ વસ્તુ રહે છે, જે છે ડીએનએ ટેસ્ટિંગ. હવે ડીએનએ નું ફૂલ ફોર્મ એટલે શું? તો ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ, એટલે કે આપણા જે ઉત્ક્રાંતિ, આપણે જે રીતે એક કોષ, બે કોષ, અમીબામાંથી અલગ બેક્ટેરિયા, વાયરસ, પછી ધીમે ધીમે જુદા જુદા સજીવો, જુદા જુદા સજીવોમાંથી ધીમે ધીમે સસ્તન વર્ગના પ્રાણીઓ, જે કે મેમલ્સ, એટલે કે આપણે જેને કહેવાય કે આપણે એમાંથી મનુષ્ય અલ્ટિમેટલી. તો આ બધા લોકોની એક પર્ટિક્યુલર એ છે કે આ બધા લોકોનો કોષ, એટલે કે એકદમ સૂક્ષ્મ લેવલે જે આપણા કોષ છે, જે આપણા સમૂહ એક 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 કોષોનો આપણે મનુષ્ય, કોષોની ટિશ્યુ, ટિશ્યુની માંસપેશીઓની આગળથી પછી જે મનુષ્ય બને છે, તો આ કોષની અંદર એક સ્ટ્રક્ચર હોય છે, જે પ્રોટીન એટલે કે એમાઇનો એસિડના પ્રોટીનનું બનેલું હોય છે. તો તે જે સ્ટ્રક્ચર છે તે આપણે ડીએનએ નું બનેલું હોય છે. અને ડીએનએ નથિંગ, ડીએનએ કશું જ નથી, પરંતુ આપણા શરીરમાં રહેલી અમાઇનો એસિડ અને પ્રોટીનની એવી શૃંખલા કે જે અત્યંત સૂક્ષ્મ રીતે આપણા શરીરના કોષોની અંદરના ન્યુક્લિયસ, એટલે કે કોષોની અંદર જે એનું મેઇન હોય ન્યુક્લિયસ અંદર, તો તેની અંદર રહેલું હોય છે. અને આ ડીએનએ રંગસૂત્રો, આપણા જે ક્રોમોઝોમ્સ જેને કહેવાય રંગસૂત્રો, તે રંગસૂત્રોની મનુષ્યમાં 23 જોડ હોય છે અને ત્યાં 23 જોડની અંદર ડીએનએ સ્ટોર થયેલા હોય છે લગભગ દરેક કોષોમાં. અને આ ડીએનએ જે છે એ ડીએનએ જ્યારે કોઈ પણ વ્યક્તિના માતા અને પિતા એ બંનેમાંથી ક્રોમોઝોમની એક એક જોડ ભેગી થાય અને જ્યારે બાળકનો ગર્ભમાં ઉછેર થાય, તો ત્યારે તેમાંથી એ રંગસૂત્રોની જોડ એ માણસની પર્ટિક્યુલર એક ઓળખ બને છે. આપણે જે કહીએ છીએ કે છોકરાઓ તેમના મા બાપના જેવા દેખાય છે, તેમના મામાના જેવા દેખાય છે કે કાકાના જેવા દેખાય છે, કે તેમના કોઈકમાં એવી રીતે મિલન એક ચહેરાનો અણસાર આવે છે, તો આ જે ચહેરાનો અણસાર એ પણ આ ડીએનએ ને જ આભારી છે કે ડીએનએમાં માતા અને પિતા બંનેના ક્રોમોઝોમમાંથી એક એક જોડ ભેગી કરી અને રંગસૂત્રોની જોડ બને છે, અને આ જે જોડ બને છે તો તેનાથી એ વ્યક્તિની આખી એક અલગ આઈડેન્ટિટી અને આનું એક મેપિંગ કે બાળક જન્મથી લઈને આટલા વખતનું થશે ત્યાં સુધીમાં એનું એક ડેવલપમેન્ટ આ રીતે થશે, આ રીતે થશે, આ રીતે થશે, આ રીતે થશે, એ રીતે મોટી ઉંમરમાં તેમાં ડીએનએ થી ઘણી બધી વસ્તુઓ મળી શકે છે. તો આ ડીએનએ એ આપણા શરીરના રંગસૂત્રોની અંદરનું એક બેઝિક સ્ટ્રક્ચર છે.
જી, જેમ કે સામાન્ય રીતે ડોક્ટર આપે વાત કરી કે ડીએનએ જે છે તેની ટેસ્ટ જે કરવામાં આવે છે એ બેઝિક રીતે આપણે જોવા જઈએ તો હાડકાં છે, દાંત છે, વાળ છે, લોહી છે, આ બધા બેઝિક પોઈન્ટ છે જેનાથી આપણને ડીએનએ ટેસ્ટ કરવામાં આવે છે. પરંતુ અત્યારે જે દુર્ઘટના બની છે, એટલે કે મૃતદેહો જે છે, અત્યારે જે વિમાન ક્રેશ થયું અને ત્યારબાદ જે દુર્ઘટના બની છે અને સંપૂર્ણ દુર્ઘટનાની અંદર લગભગ એક જ વ્યક્તિ બચ્યું છે. બાકી જે પ્લેનમાં સવાર હતા એ તમામે તમામ આગની અંદર ભડથું બની ગયા છે. જે બ્લાસ્ટ થયો એની સાથે જ કેટલાક વ્યક્તિઓના અંગો પણ નથી મળી રહ્યા. એટલે એમ કહીએ કે દરેક અંગ જે છે એ છૂટા છવાયા અને ટુકડાના ભાગમાં વહેંચાઈ ચૂક્યા છે. અને ખાસ કરીને જ્યારે આ મૃતદેહો જે છે ખૂબ બળીને ખાક થઈ જાય ત્યારે ડીએનએ મેળવવો કેટલો શક્ય હોય છે?
ઓકે, સૌથી પહેલા તો હું એક્સ્ટ્રીમ ટુ લો જ આવીશ. જ્યારે કોઈ પણ જગ્યાનું તાપમાન 1400 ડિગ્રીથી વધારે હોય તો તેવામાં જ્યારે શરીર બળી જાય અને રાખમાં કન્વર્ટ થઈ જાય તો તેવા કેસમાં સાદી ડીએનએ ટેકનિકથી કોઈ પણ દર્દી કોણ છે તે તપાસવું અઘરું હોય છે. માટે 1400 ડિગ્રીથી ઓછી વસ્તુમાં આપણે એ દર્દીનું આઈડેન્ટિફિકેશન કરી શકીએ છીએ કે આ કોણ છે. તો આ આઈડેન્ટિફિકેશન કઈ રીતે થાય? જેમ કે હું એવું એક્ઝામ્પલ આપું કે આ જે પ્લેન ક્રેશ થયું તો તેમાં જ્યારે આગ લાગી અને જે ટાઈમ બિંગલી જે એકદમ મોટો બ્લાસ્ટ થયો, તો એ બ્લાસ્ટ દરમિયાન એ એરિયાનું વાતાવરણ થોડી મિનિટો માટે કે જેમાં શરીર બળી જાય, ક્ષત વિક્ષત થઈ જાય, છૂટાછવાયા અંગ થઈ જાય થયું, તો એનું ટેમ્પરેચર લગભગ 700-800 ડિગ્રીની આસપાસ હોવું જોઈએ. તેવામાં આ રીતે જે બળવાની આખી જે ઘટના થઈ, આ પ્લેન ક્રેશની જે ઘટના થઈ, હવે 600, 700, 800 ડિગ્રીમાં આપણા શરીરની બાહ્ય ત્વચા, વાળ, આપણા શરીરના જે પણ કોષો છે તેમાં ખાસી એ બધા અંગો બળી જાય. એટલે તેવામાંથી જો કોઈ ટિશ્યુ હોય, એટલે કે કોઈ સ્નાયુ કે કોઈ કોષ હોય, તો તે કોષને આઈડેન્ટિફાઈ, એટલે કોઈ એવી જગ્યા કે જે એ શરીરમાં કોઈક એવું એ ભાગમાં જો એ જગ્યા બાકી રહી ગઈ હોય તો તેમાંથી આપણે કોષ, એટલે કે કોઈ પણ ચામડી છે કે ચામડીની અંદરના સ્નાયુ છે કે જેમાંથી આપણે કોઈ કોષને આઈડેન્ટિફાઈ કે લઈ શકીએ છીએ.
પરંતુ હાડકા એક એવી વસ્તુ છે કે હાડકાને બાળવા માટે કે હાડકા બળી જવા માટે, હાડકાને રાખમાં કન્વર્ટ થવા માટે અસંખ્ય મોટું ટેમ્પરેચર, જેમ કે 1000, 1200, 1400 ડિગ્રીની ઉપરનું ટેમ્પરેચર જોઈએ. એટલે હાડકા મોટે ભાગે સુરક્ષિત રહે છે, દાંત સુરક્ષિત રહે છે. તો તેવા કેસમાં હાડકા અને દાંત આ બધાની જે અંદરનો જે ગર હોય, હાડકાની જે મજ્જા હોય, તે મજ્જાના કોષો જો આપણે બચી શક્યા હોય તો એ હાડકાના મજ્જામાંથી અથવા તો એ હાડકામાંથી એ કોષો તારવી, જેટલા પણ બચેલા હોય તે કોષોને એને વિઘટન કરી અને જેમાં જે ડીએનએ હોય એ ડીએનએ ની તપાસ જનરલી કરાતી હોય છે. તો એટલીસ્ટ આ પ્લેન ક્રેશના જે પેલા છે, જો એમાં કોઈ હાડકું કોઈ દર્દીનું કોઈ રીતે બચેલું હોય તો તેનાથી એ આપણે જાણી શકાય છે કે આ વ્યક્તિ કે આ બોડી કે આ અંગ આ વ્યક્તિનું છે. તે જાણવા માટે ડીએનએ એનું એક અલગ તારવવામાં આવે છે અને એ તારવી અને જે તે સ્વજન જે હોય, જે અંગત સ્વજન, જેમ કે એમના ડોટર, એમના સન, એમના મધર, એમના ફાધર, સિસ્ટર, આવી રીતે ફર્સ્ટ બ્લડ રિલેટિવ્સ જે હોય તો તે તેમનું સેમ્પલ લેવામાં આવે અને આ બંને સેમ્પલમાં જે ક્રોમોઝોમની જે પેર હોય તે પેરને આઈડેન્ટિફિકેશન કરે અને જેમાં સિબલિંગ્સ છે, મધર ફાધરની એક એક જોડ હોય તો તે વસ્તુથી આઈડેન્ટિફાય થઈ શકે છે કે આ પર્ટિક્યુલર વ્યક્તિ છે એ આમનું સગું છે. તો તેવા જે આખું એક ડીએનએ છે, તો જેમાં ટેમ્પરેચર 1400 ડિગ્રીથી ઓછું હોય તેમાં હાડકા અને દાંત તે બંને વસ્તુઓની મદદથી આપણે ડીએનએ આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. અને જેમાં એટલીસ્ટ કોઈ કોષ બીજા બચેલા હોય, જેમ કે સ્નાયુ પૂરેપૂરા ના બળ્યા હોય કે અંદરનું કોઈ ઇન્ટરનલ ઓર્ગન્સ પૂરેપૂરું ના બળ્યું હોય, તો તેવામાં એ ઓર્ગનમાંથી પણ આપણે ડીએનએ તારવી શકાય છે. અને તે તારવી અને એની તપાસ કરી અને એમાં આપણે એક રિલેટિવનું સેમ્પલ એ મસ્ટ છે અને એની સાથે કમ્પેરિઝન સ્ટડી કરી અને ત્યારબાદ આપણે એને આઈડેન્ટિફાય કરી શકીએ કે આ પર્ટિક્યુલર શરીર, આ પર્ટિક્યુલર અંગ તે જે તે આ વ્યક્તિનું છે.
જી, ડીએનએ ટેસ્ટિંગ દરમિયાન આપણે જોઈએ કે પરિવારજનોના જે નમૂના લેવામાં આવે છે, આ નમૂના લેતા વખતે શું કોઈ એ સમયે ચોક્કસપણે નિયમ હોય છે, કોઈ નિયમ લાગુ પડે છે આમાં?
ના, આમાં એઝ સચ એવો કોઈ નિયમ નથી હોતો, પરંતુ જનરલી રિલેટિવનું કાં તો બ્લડ સેમ્પલ લેવામાં આવે છે, કાં તો એમના ગાલમાંથી, બકલ મ્યુકોઝામાંથી એમનું સેમ્પલ લેવામાં આવે છે. કેટલાક કેસીસમાં જ્યારે એકદમ જ બહુ જ ગંભીર પરિસ્થિતિ હોય તો તેવામાં રિલેટિવનું હાડકાનું સેમ્પલ પણ લેવામાં આવે છે. પણ રિલેટિવ કે જે સ્વજન હોય તેમના જે નમૂના આજે લેવામાં આવે છે તેમાં રિલેટિવના કેસમાં બ્લડ સેમ્પલ કે હાડકાના સેમ્પલ કે આ સેમ્પલથી સાદા પેલા કોષોના સેમ્પલથી ગાલની અંદરના, તેમાં આ વસ્તુના સેમ્પલ આપવા બહુ જ બહુ જ સહેલા હોય છે. એટલે રિલેટિવ્સને તકલીફમાં પેલું નથી હોતું, પરંતુ જ્યારે ખબર છે કે આ કોઈ ગુમાવી દીધા છે અને તે વખતે જે તેમની માનસિક પરિસ્થિતિ હોય, તે માનસિક પરિસ્થિતિ આપણે વિચારવી જ બહુ જ અત્યંત દુઃખદાયક અને કષ્ટદાયક છે. જ્યારે એ લોકોને તો આ પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે, જે ખરેખર બહુ જ ગંભીર અને દુઃખદાયક વસ્તુ છે. પરંતુ આ સેમ્પલ લીધા બાદ તેમને જે મેપિંગ અને મેચિંગ કરવાનું હોય, તેમાં જો એકદમ રેપિડ મેચિંગ કરવાનું આવે તો પણ તેમાં 1થી 2, 1થી 3 દિવસનો સમય લાગતો હોય છે. અને જો વ્યવસ્થિત ડીએનએ મેચિંગ અને એની મેપિંગની પ્રક્રિયા કરવી હોય તો તેના માટે ઓછામાં ઓછા 5થી 7 દિવસ અને કેટલાક કેસીસમાં કે જ્યારે બહુ જ અઘરું હોય તેવા કેસીસમાં ઘણીવાર લગભગ 1થી 4 અઠવાડિયા જેટલો પણ સમય લાગી શકે છે. એટલે ડીએનએ જો સિમ્પલ રેપિડ મેચિંગ હોય તો એમાં 3 દિવસ અને મેક્સિમમ જો વ્યવસ્થિત ડિટેલ સ્ટડીની સાથે કરવું હોય તો તેમાં 1થી 4 અઠવાડિયા જેટલો સમય આ ડીએનએ ટેસ્ટિંગની પ્રક્રિયા પાછળ લાગતો હોય છે.
જેમ કે અત્યારે જે ઘટના બની તેની અંદર આપણે જોયું કે સંપૂર્ણપણે બોડી જે છે તે બળીને ખાખ થઈ ગઈ છે અને ઘણા બધા વ્યક્તિઓના અંગો પણ એક રીતે જોવા જઈએ તો ત્યાં જે ઘટના સ્થળ છે ત્યાં છૂટા છવાયા પડ્યા છે અને સંપૂર્ણપણે દાઝી ગયા છે. તો આવી પરિસ્થિતિમાં કઈ રીતે ઓળખ શક્ય બને કે આ જ વ્યક્તિનું એના પરિવારજન છે ને આ જ તેમનું સ્વજન છે?
જી બિલકુલ, એટલે એ જ વસ્તુ આપણે જે વાત કરીએ છીએ કે ઘણીવાર કેવું હોય કે કેટલાક અંગો ઉપર જો પૂરેપૂરા ના બળ્યા હોય તો તેમાં તેમના આઈડેન્ટિફિકેશન માર્ક્સ, જેમ કે કોઈનું છૂંદણું કરેલું હોય કે પછી તેમને કોઈ સ્પેસિફિક વીંટી પહેરેલી હોય કે જેમના ફોટોમાં પણ એ વીંટીને એવું દેખાતું હોય, કોઈ ઓર્નામેન્ટ્સ દેખાતા હોય, તેવી કોઈ સ્પેસિફિક ઘડિયાળ કે એવી કોઈ વસ્તુ હોય, મોબાઈલ પર્ટિક્યુલર કોઈ આજકાલ પેલું હોય છે હાથમાં હોય કે તો એ વસ્તુ છે. પરંતુ જ્યારે આટલું બધું બળી ગયું હોય શરીર, ત્યારે તેવા કેસમાં એ કન્ફર્મેશન ડીએનએ સેમ્પલ સિવાય શક્ય નથી. તેમાં પણ હાથ કે કોઈ અંગ, પગ કે કોઈ પણ અંગ હોય કે જે અંગની અંદર એ હાડકા જે મોજૂદ હોય, તે એ હાડકાના ગરની અંદરથી એ સેમ્પલ લઈ અને તેમાં સ્વજનોના સાથે કમ્પેર કરી અને તેની જ્યારે તપાસ કરવામાં આવે તો તેનાથી જ એ વસ્તુ આપણે જાણી શકીએ છીએ કે આ પર્ટિક્યુલર શરીર કે આ પર્ટિક્યુલર અંગ કે આ પર્ટિક્યુલર જે વ્યક્તિ છે તે વ્યક્તિ એ આ સગા છે અને એમનું આ નામ છે. એટલે આ બહુ એક કષ્ટદાયક, જટિલ અને સાથે એક પ્રોપર ઇન્સ્ટ્રુમેન્ટેશન વાળી એક પ્રક્રિયા છે કે જેમાં એના જુદા જુદા પેલા પર્પઝ માટે, એટલે જુદા જુદા વિષયો માટે ઉપયોગ થાય છે. એક છે પેરેન્ટરલ, મેટર્નલ ઓર પેરેન્ટરલ સેમ્પલિંગ માટે વપરાય છે, જે આમાં વપરાવાનું છે કે આ બેઝિકલી આ વ્યક્તિનું સ્વજન કોણ છે તે એક કરવાનું છે. બીજું કે કેટલાક કેસીસમાં વધારે ડિટેલ સ્ટડી જોઈતી હોય કે આ ભવિષ્યમાં ડીએનએ થી આને આટલા પ્રકારના જે જનીનિક રોગો હોય છે, રોગોના આઈડેન્ટિફિકેશન માટે ફોરેન્સિક મેડિસિનમાં પણ આવી રીતે ડીએનએ સેમ્પલિંગ બહુ ફ્રિકવન્ટલી વપરાતું હોય છે. તો આ કેસમાં આપણે પ્લેન ક્રેશની સંભાવનામાં આ લોકો જેટલા પણ અંગ હોય એ દરેકમાંથી ડીએનએ સેમ્પલ તારવવાની કોશિશ કરશે અને ત્યારબાદ જે તે વ્યક્તિના જે સ્વજન હોય તે સ્વજન જેમના મિસિંગ છે, અલ્ટિમેટલી અત્યારે તો આપણે એવું જ કહી શકીએ કે ડેડ બોડીઝ છે હોસ્પિટલમાં, પરંતુ અત્યારે કોણ, કઈ, શેની, કેવી રીતે બોડી છે એ અત્યારે તો જ્યાં સુધી ડીએનએ સેમ્પલ નહીં કરાવીએ ત્યાં સુધી તે આઈડેન્ટિફાઈ નહીં કરી શકીએ. અને આ વખતે તો 240, 242 પેસેન્જર્સ, એમાંથી એક ખાલી બચ્યું છે, એક ભાઈ બચ્યા છે. અને બીજા જો હોસ્ટેલની મેસમાં, એટલે જ્યાં સુધી કમિશનર સાહેબે પેલું કહ્યું હતું કે ઓલમોસ્ટ 275 લેખા લોકો, 275 લોકોનું મૃત્યુની ભીતિ સેવાઈ રહી છે, તો તે લોકોનું દરેકે દરેક અને દરેકે દરેક અંગનું સેમ્પલિંગ થાય તો એ સેમ્પલિંગ કર્યા પછી આપણને એક્ઝેક્ટ આઈડિયા આવશે કે આ પર્ટિક્યુલર અંગ, આ પર્ટિક્યુલર બોડી એ આ વ્યક્તિનું છે. અને તે પણ કમ્પેરિઝન જ્યારે સ્વજનોનું ડીએનએ સાથે કમ્પેર કરશું પછી જ એ આઈડેન્ટિફિકેશન થશે કે આ વ્યક્તિ, આ ડીએનએ આ વ્યક્તિનું જ હોઈ શકે અને આ વ્યક્તિ જ છે. એના સિવાય તો બીજો કોઈ રસ્તા અત્યારના લેવલે નથી.
જી, સામાન્ય રીતે જે આપે વાત કરી કે વ્યક્તિના અમુક અંગ અથવા અમુક પાર્ટ્સ લઈને એનું ટેસ્ટિંગ કરવામાં આવે છે અથવા તો કોઈ એવી નિશાની હોય જેના ઉપરથી આપણી ઓળખ થઈ શકે કે આ મારું પોતાનું સ્વજન છે, પરંતુ અગર ડીએનએ ટેસ્ટ કરવામાં ન આવે અને એના સિવાય જો ઓળખ માટે બીજું શું પ્રયોજન થઈ શકે?
ઓનેસ્ટલી ડીએનએ સેમ્પલિંગ એ સૌથી એકદમ જ એડવાન્સ અને અત્યંત છેલ્લી આ એક પદ્ધતિ છે કે જેના દ્વારા આપણે દર્દી કોણ છે અને એ પ્રકારેનું આપણે એનું આઈડેન્ટિફિકેશન થઈ શકે, કારણ કે એ આપણા શરીરની પ્રિન્ટ છે. It's a human print, it's a body print, આપણું શરીર, આ ડીએનએ આ છે એટલે આપણું શરીર, આપણો ચહેરો, આપણા શરીરના કોષો બધા આવા છે. માટે આ ડીએનએ સેમ્પલિંગ એ એકદમ એડવાન્સ ટેકનિક છે અને એના સિવાય બીજો કોઈ જ રસ્તો, જ્યારે આટલી ગંભીર પરિસ્થિતિ હોય, શરીર આખું બળી ગયું હોય, અંગો છૂટા પડી ગયા હોય, તેવા કેસમાં આના સિવાય, ડીએનએ સેમ્પલિંગ સિવાય બીજો કોઈ જ રસ્તો નથી કે આ વ્યક્તિ બીજું કોણ હોઈ શકે.
જી, જેમ કે અત્યારે જે વધુ માહિતી સામે આવી રહી છે તેના ઉપરથી એવું પણ જાણવા મળી રહ્યું છે કે પાંચેક વ્યક્તિના ડીએનએ ટેસ્ટ થઈ ચૂક્યા છે અને તેની ઓળખ કરીને તેમના સ્વજનોને સોંપવામાં આવી ચૂક્યા છે. પરંતુ સામાન્ય રીતે જ્યારે હવે આગની ઘટના અને બોડી બળીને ખાખ થઈ જાય અને જે અંગો છે તે છૂટા પડી જાય, આવી જે ઘટના બને, આ સમયગાળા દરમિયાન જ્યારે ડીએનએ ટેસ્ટ કરવામાં આવે છે તો એની પાછળ કેટલો સમય લાગે છે?
ઓકે, એટલે મેં તમને જે રીતે કીધું કે આપણે રેપિડ સેમ્પલિંગ હોય, રેપિડ ટેસ્ટિંગ હોય તો જનરલી 1થી 3 દિવસ લાગતા હોય છે. એટલે કે કેટલાક કિસ્સાઓમાં, જેમ કે ગઈકાલે આપણે એક્ઝામ્પલ આનું જ લઈએ કે ગઈકાલે ઘટના બની અને હજી પૂરા 24 કલાક નથી થયા, પરંતુ જો જે ઓછા બળ્યા હોય બોડીઝ અને એ બોડીઝની અંદર જ્યારે આપણે એના કોષો કે એના ડીએનએ બહુ ઝડપથી તારવી શકાતા હોય, તો એ ઝડપથી તારવી શકવાથી ક્રોમોઝોમની ઇન્ટેક્ટ પેર અને એનું સ્વજનોનું સેમ્પલ એ વસ્તુ આપી શકાય એમ છે. કેટલાક તો સ્વજનો હજી લંડનથી કદાચ આવતા હશે એવું પણ જાણવા મળ્યું છે. એટલે જ્યારે સ્વજનોનું સેમ્પલ તરત આવી ગયું હોય તો તેવા લોકોને એમાં એ બોડીને જો એ આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે તેમાં એમાં આ ડીએનએ અને એમના સ્વજનનું ડીએનએ પણ આવી રીતે જો મેચ થતું હોય, કારણ કે એકવાર અપલોડ કર્યા પછી તો પ્રોસેસિંગ જ છે. એટલે ડીએનએ ને સેન્ટ્રીફ્યુજ કરી અને જ્યારે ડીએનએ ને તારવી અને ડીએનએ ને તારવી અને પછી એ લોકો જ્યારે એને લેબોરેટરીમાં મૂકે અને લેબોરેટરીના મશીનની અંદર જ્યારે એનું સેમ્પલિંગ થાય, એનું માઇક્રોસ્કોપિક ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી એનું પ્રોપર એક્ઝામિનેશન થાય, એની એમાઇનો એસિડની પેર આઈડેન્ટિફિકેશન થાય અને એમાઇનો એસિડની પેરની આઈડેન્ટિફિકેશન થાય અને ત્યારબાદ તેના સ્વજનની સાથે કમ્પેરિઝન થાય, તો તે કમ્પેરિઝન ચાર્ટ પછી એટલો બધો બહુ વાર નથી લાગતી. પરંતુ એ સેમ્પલિંગ પ્રોસેસથી લઈ અને રિઝલ્ટ આવતા, જેમ કે કેટલાક કેસીસમાં એક દિવસમાં આવી ગયું કારણ કે રેડી ટુ અવેલેબલ હશે, તો જ્યારે આ રેડી ટુ અવેલેબલ પ્રોસેસ છે તો એમાં મેં તમને કીધું હતું એમ કે 1થી 2 દિવસ લાગતા હોય છે. પરંતુ જ્યારે વધારે જટિલ પ્રક્રિયા હોય કે જ્યારે બહુ જ ગંભીર બળી ગયા હોય અને છેક હાડકામાંથી સેમ્પલ લેવું પડે એવી પરિસ્થિતિ હોય, તેવામાં ઓછામાં ઓછા એક અઠવાડિયા, એટલે એ 5 વર્કિંગ ડેઝ, એટલે 5 વર્કિંગ ડેઝ ટુ 4 અઠવાડિયા આટલો પણ સમય લાગી શકતો હોય છે.
જી, જે આપે પ્રક્રિયાની વાત કરી કે આ રીતે તપાસ કરવામાં આવે છે, આ સમયગાળા દરમિયાન શું આપણા ગુજરાતમાં એ પ્રકારની ફોરેન્સિક સુવિધા છે કે જે વ્યક્તિઓએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તેની બને એટલી જલ્દી તપાસ થઈ જાય અને પોતાના સ્વજનોને એ અંતિમ ક્રિયા કરી શકે?
અમદાવાદ સિવિલનું એક સેટઅપ ઊભું કરવામાં આવ્યું છે, જ્યાં સુધી મને જાણવા મળ્યું છે ત્યાં સુધી. અને બાકી ગાંધીનગરમાં ફોરેન્સિક એફએસએલની આખી લેબોરેટરી છે કે જે એશિયા ખાતે આખી એક વન ઓફ, એટલે બધી વિખ્યાત લેબોરેટરીઝમાંથી પણ એક છે કે જે ગાંધીનગરની એફએસએલ લેબોરેટરી છે તે ખાસી ક્રિયાશીલ અને ખાસી કાર્યક્ષમ છે અને તેમનું નામ છે. એટલે ગુજરાતમાં તો આ વસ્તુ કરવી એ બહુ જ ઝડપથી પ્રોસેસ થઈ શકે એમ છે. એટલે ગાંધીનગરમાં, અમદાવાદ ખાતે પણ તેમના સેમ્પલને આખું જે સેમ્પલ ડિવાઈડ કરવાનું હોય કે પેથોલોજી વિભાગ અને તેમના બધા જ જે આખા સેલ વિભાગ આખો છે તે લોકો આની પાછળ સતત 24 કલાક 365 ડેઝથી સતત કાર્યશીલ છે. અને તેમના લોકોના કહેવા પ્રમાણે એ લોકો આ પ્રોસેસ કરવામાં લગભગ 1થી 2 દિવસમાં કે મેક્સિમમ 3 દિવસમાં કદાચ આ લોકો પ્રોસેસ પતાવી પણ દે. માટે ડીએનએ સેમ્પલનું કાર્ય અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યું છે અને આપણે બસ એક તમામ એક ભાવભીની શ્રદ્ધાંજલિ સાથે એટલીસ્ટ સ્વજનોને તેમની ઓળખ થઈ શકે કે આ પર્ટિક્યુલર વ્યક્તિ આ છે અને ત્યારબાદ તેમનું જે પણ એમના રિચ્યુઅલ્સ પ્રમાણે જે કરી શકાય. આમાં તો એટલું જ એક છે કે એટલીસ્ટ હોસ્પિટલ અને પ્રશાસન તરફથી ત્વરિતમાં ત્વરિત રીતે એટલીસ્ટ આ કાર્ય કરે અને તે લોકો કરી જ રહ્યા છે, એટલે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી, જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જે ગઈકાલના રોજ દુર્ઘટના બની એમાં ઘણા બધાએ પોતાના સ્વજન ગુમાવ્યા છે, તેઓની બોડી બળીને ખાખ થઈ ચૂકી છે અને અંગો પણ એમ કહીએ કે ટુકડા રૂપે વહેંચાઈ ચૂક્યા છે. ત્યારે આવા સમયે જ્યારે ફોરેન્સિક રિપોર્ટ ડીએનએ ટેસ્ટ ચાલી રહ્યો છે, ત્યારે આવા સમયે જે તબીબી સ્ટાફ છે જે આ તપાસ કરી રહ્યું છે તેના મનોવિજ્ઞાન પર શું અસર પડે, કયા પ્રકારના પડકારો એમની સામે હોઈ શકે છે?
અત્યંત એક તો ઇમોશનલી કે અનફોર્ચ્યુનેટલી કે એવું કહેવાય કે માનસિક રીતે એમના મન ઉપર ઓફકોર્સ ખરાબ છે, પરંતુ એમનું કામ છે. કોઈ પણ મૃત્યુ છે ને એ કોઈનાથી સહન નથી થતું, પણ એ એક અનિવાર્ય ઘટના છે કે મૃત્યુ દરેકનું થવાનું જ છે, પરંતુ આ રીતે થાય જે બહુ જ દુઃખદાયક અને પીડાદાયક છે અને એક ગંભીર યાદ, સ્વજનોને તો એક ગંભીર એક કપરી યાદ તરીકે આખી જિંદગી એમને આ સાથે રાખવાની છે. પરંતુ જે એના સાથે કામ કરતા હોય તે લોકો માટે પણ આ એક પીડાદાયક ઘટના છે, કારણ કે એક એક અંગને એને આઇસોલેટ કરવું, એક એક અંગને તપાસવું, એક એક અંગમાંથી ડીએનએ એક્સટ્રેક્ટ કરવું, એક એક અંગને એ રીતે પ્રોપર એને પ્રિઝર્વ કરવું અને એનું સેમ્પલિંગ કરવું. તો આમ જોવા જઈએ તો આ એક પીડાદાયક, પરંતુ આમાં કેવું છે કે પ્રોફેશન અને ઇમોશન્સ આ બંને ઘણીવાર સાથે રાખીને અથવા તો સાથે રાખ્યા વગર જે કરવાનું છે એ કરવાનું જ છે. તો હું એટલું જ કહીશ કે એમના મન ઉપર પણ ડેફિનેટલી એક અસર પડતી હશે, પરંતુ જે કાર્ય છે, એવું છે ને કે યદા યદા હિ કર્મસ્ય, તો એ કામ તો કરવાનું જ છે. એટલે હવે હું એટલો આમાં એવું કહીશ કે એ લોકોના પણ મન ઉપર ડેફિનેટલી ખરાબ અસર પડતી હશે, પરંતુ તેને સાથે રાખીને પણ જવાબદારીપૂર્વક તે લોકો કામ કરી રહ્યા છે.
જી, ચોક્કસથી. ઈશાનભાઈ, ડૉક્ટર, આપ અમારી સાથે જોડાયા ને દર્શક મિત્રોને ડીએનએ ટેસ્ટને લઈને ખૂબ જે સરસ માહિતી જે પૂરી પાડવાની હતી એ આપે પાડી, તે બદલ આપનો ધન્યવાદ. પરંતુ અહીંયા એ પણ હું કહેવા માંગીશ જી, પરંતુ અહીંયા એ પણ કહેવા માંગીશ કે જે વ્યક્તિઓએ પોતાના સ્વજન ગુમાવ્યા છે અને અત્યારે જે હોસ્પિટલમાં કતારમાં બેઠા છે અને પોતાના પરિજનને પાછા મળી જાય ને એમની અંતિમ ક્રિયા પૂર્ણ કરી શકે તે માટે ઝડપથી જે ટેસ્ટની પ્રક્રિયા છે તે પૂરી કરવામાં આવે અને VR LIVE તરફથી એ તમામ જે લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા છે તેમને અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જી, નમસ્કાર.